લોકસભાની ચૂંટણી પહેલા અમરેલી કોંગ્રેસમાં ભંગાણ. બગસરા શહેર કોંગ્રેસ પ્રમુખે આપ્યું રાજીનામું. શહેર કોંગ્રેસ પ્રમુખ ચિરાગ પરમારે આપ્યું રાજીનામું. કેટલાક કારોબારી સભ્યોએ પણ રાજીનામા ધરી દીધા છે. બગસરા તાલુકા ભાજપ પ્રમુખ પ્રદીપ ભાખરે પર પાર પાડ્યું આ ઓપરેશન. પ્રમુખ સાથે કોંગ્રેસના કારોબારી સભ્યોએ કર્યા કેસરિયા.
કેસરીયો ધારણ કરવાનો એક એક એવી મારી વિચારધારા છે કે હું બાવીસ તારીખે અયોધ્યા ગયો હતો, ત્યારે અયોધ્યા ધામની અંદર ભવ્ય રામ મંદિર અને રામલલાના દર્શન કરવા માટે હું વીસ દિવસ રોકાણો હતો. ત્યારે અમારા રાષ્ટ્રીય પૂર્વ રાષ્ટ્રીય અધ્યક્ષ અમારા જે સોનિયાબેન અને રાહુલ ગાંધીએ અમારું જે આ આમંત્રણ જે રામ મંદિરના દર્શનનું ઠુકરાયું હતું, તો મને દુઃખ થયું હતું. ત્યારે ત્યારે એમ થયું હતું કે અત્યારે આમાં રાજકારણ કરવાનું ન હોય, રામલલા જો બિરાજમાન થતા હોય તો સીધે સીધું એને દર્શન કરવા આવવું જોઈએ. તેથી મેં મન બનાવી લીધું હતું, એટલા માટે મેં કોંગ્રેસને બાય બાય કહી દીધું. અમે આખું સંગઠન જોડાણું છે અને આવનાર દિવસોની અંદર અહીં બગસરાની અંદર કોંગ્રેસ મુક્ત કરીને બતાવશે.
આજે બગસરા મુકામે બગસરા શહેર કોંગ્રેસના માનનીય પ્રમુખ શ્રી ચિરાગભાઈ પરમાર અને એની ટીમ આખી, જે પ્રમુખ અને પ્રમુખના ઉપપ્રમુખ અને એની કારોબારી આખી, લોકો બધા એક સાથે મોદી સાહેબના વિશ્વાસમાં એનો વિશ્વાસ વ્યક્ત કરી અને એની કામગીરી, જે કામગીરી ખૂબ સારી છે, ત્યારે દેશ લેવલે એની કામગીરીના વિચારથી એના સમર્પણમાં ધ્યાન આપી અને આજે સૌ એકી સાથે બધા કોંગ્રેસ છોડી અને ભાજપમાં જોઈન્ટ થયા છે અને એને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું એને આખી ટીમને. અને વધારેમાં વધારે આ વિસ્તારનું બગસરાનું કામ વધારેમાં વધારે આ લોકો બધા કરે એના માટે ભગવાન પાસે પ્રાર્થના કરું છું. આજથી એવો.